Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો. શું પરષોત્તમ સોલંકીએ પાળ બાંધી દીધી છે? શું પરષોત્તમ સોલંકીને અંદાજ આવી ગયો હતો? શું પરષોત્તમ સોલંકીને ખેલ પડે ગેમ બને આ પહેલા જ તેનો અંદાજ આવી ગયો હતો? શું પરષોત્તમ સોલંકી નવા મંત્રીમંડળમાં કપાવા જઈ રહ્યા હતા? પરષોત્તમ સોલંકીનો શું વિકલ્પ ભારતીય જનતા પાર્ટી પાસે છે? લોકસભા ચૂંટણી 2024ના પરિણામ બાદ મંત્રીમંડળમાં ફેરફાર થવાની શક્યતા છે. આ મંત્રીમંડળમાં ફેરફાર થાય છે તો parshottam solanki રહેશે કે નહીં એ પણ એક સવાલ છેલ્લા ઘણા સમયથી છે. કોળી ચહેરા તરીકે ભારતીય જનતા પાર્ટી કોને ઉતારી શકે છે? એ parshottam solanki કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા આ પહેલાથી મંત્રીમંડળમાં સમાવેશ છે. એ parshottam solanki આજે પણ દિગ્ગજ નેતા છે. એ parshottam solanki કે જેને કોળી સમાજમાં ભગવાનની જેમ લોકો પૂજે છે. એ parshottam solanki કે જેઓ વર્ષોથી વર્ષોથી ધારાસભ્ય છે. એ parshottam solanki કે જેઓ અત્યારે બીમાર પણ રહે છે અને આ જ બીમારી, આ જ નાદુરસ્ત તબિયત તેના કામને લઈને, તેના રાજકારણને લઈને, તેના રાજકીય જીવનને લઈને સવાલ સમયે સમયે કરતી રહી છે. હવે સવાલ એ થયો છે કે parshottam solanki આટલા નાદુરસ્ત રહે છે તો પછી તેને મંત્રીમંડળમાં લેવા જોઈએ કે નહીં? છેલ્લા ઘણા સમયથી મિત્રો એક ચર્ચા છે કે parshottam solanki નાદુરસ્ત રહે છે, તેની તબિયત હવે સારી નથી રહેતી, તો શા માટે તેમને મંત્રીમંડળમાં લેવામાં આવે છે? પરષોત્તમ સોલંકીની જગ્યાએ હીરા સોલંકીને પણ લઈ શકીએ. પરષોત્તમ સોલંકીની જગ્યાએ પરષોત્તમ સોલંકી પોતે કહે તે વ્યક્તિને પણ લઈ શકીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટી શા માટે પરષોત્તમ સોલંકીને જ મંત્રી પદ આપે છે? તેનો એક જવાબ એ પણ છે કે પરષોત્તમ સોલંકીની ઉંમર મોટી થઈ છે. પરષોત્તમ સોલંકી સમય સાથે પોતે જે પહેલા તેમનું સ્વાસ્થ્ય હતું એ સ્વાસ્થ્ય આજે નથી, પરંતુ પરષોત્તમ સોલંકીનો દબદબો આજે પણ યથાવત છે. પરષોત્તમ સોલંકીના નામે આજે પણ કોળી સમાજમાં મત પડે છે અને આ જ મુખ્ય કારણ છે કે પરષોત્તમ સોલંકીની બાદબાકી ભારતીય જનતા પાર્ટી ન કરી શકે. પરંતુ અચાનક અચાનક પરષોત્તમ સોલંકીને આવીને શા માટે કહેવું પડ્યું? શું મંત્રીમંડળમાં ફેરફાર થવા જઈ રહ્યો છે તેને લઈને તેમણે નિવેદન આપ્યું છે?
પરષોત્તમ સોલંકીનો જન્મદિવસ, તેને લઈને આયોજન, નાનું આયોજન. આ પહેલા પરષોત્તમ સોલંકીના જન્મદિવસમાં મોટા મોટા આયોજન થઈ ચૂક્યા છે. આ વખતે નાનું આયોજન અને પરષોત્તમ સોલંકીના આ નાના આયોજનમાં તેમના ભાઈ હિરા સોલંકી, તેમના પુત્ર, તેમની દીકરી દીપુબેન, આ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. નીમુબેન બાંભણિયા પણ હતા, તે પ્રકારની પણ માહિતી છે. અને આ તમામ વચ્ચે પરષોત્તમ સોલંકીએ કીધું તે ઘણું ઘણું મોટું નિવેદન છે અને ખૂબ જ મોટો સંકેત આપી દીધો છે. કદાચ અંદરખાને તેને મોટી માહિતી મળી ગઈ હોય. આની વિશે વિગતવાર વાત કરવી છે. શું અંદરખાને માહિતી મળી હોઈ શકે? આ પહેલા આપ સાંભળી લો પરષોત્તમ સોલંકીએ શું કહ્યું, કારણ કે એ જ સૌથી મહત્વનું છે.
તમામે તમામ મારા અંગત બધા મિત્રો સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ વીક થઈ ગયા. હમણાં હું 1.5 મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં 1.5 મહિનો રહેવું પડ્યું, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક કુદરતી મહેરબાની છે. હું ઘણીવાર વિચાર કરું કે મેં હું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક હારું જ મને નથી સમજાતું એ બહુ સારું છે. નકર બીજા ભાઈઓ પ્રાઉડ થઈ જાય, કોઈને ગણીએ નહીં, કોઈને બોલાવીએ નહીં, તો અમારી જિંદગી શું કામની? ઘણા વિચાર કરતા હોય, પણ હું કોઈ એવો વિચાર કરતો નથી. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે parshottam solanki મજબૂત છે. જ્યાં સુધી જીવી ત્યાં સુધી તમારા બધા આશીર્વાદ લેતો રહું અને તમારા લોકોના જીવન વિશે જીવતો હોઉં એવું ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ ગાંધીનગર, અહીંયા બી તમે 24 કલાકમાં ક્યારેય બી આવો, પરષોત્તમ સોલંકીનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો જ અને રહેશે, એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારું જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી લઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમારા બધાના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ એ હંમેશા રહેતો રહે એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. આટલું કહી વિનોદ અસ્તુ. જય koli samaj, જય સોમનાથ.
આપે સાંભળ્યું કે પરષોત્તમ સોલંકીએ શું કહ્યું. તેમાં એક વાક્ય તેવું છે કે હું મજબૂત છું. parshottam solanki આજે પણ મજબૂત છે. એક અફવા હતી કે parshottam solanki બીમાર છે અને આ જ અફવાના કારણે પરષોત્તમ સોલંકીનું રાજકીય જીવન પણ ખતમ થવાની કગાર પર હતું. parshottam solanki ફરી એક્ટિવ થયા હતા તેના આની પહેલાના જન્મદિવસમાં, અને હવે ફરી તેણે જાહેરમાં આવીને કીધું છે કે તેઓ મજબૂત છે. લોકોને લાગતું હતું કે parshottam solanki વીક થઈ ગયા, પરંતુ 1.5 મહિના પછી તેઓ ફરીથી હોસ્પિટલની બહાર આવીને આ નિવેદન આપી રહ્યા છે. પરષોત્તમ સોલંકીનું આ જે નિવેદન છે એ આવનાર સમયના મંત્રીમંડળના ફેરફારને લઈને જોવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પાસે કોળી ચહેરાઓ હવે વધી ગયા છે અને કોળી વોટ બેંક ભાજપ સાથે જોડાઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં koli samaj મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક બની ગયો છે અને આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પાસે કોળી નેતા ઢગલાબંધ છે, પરંતુ એવો કોળી નેતા કયો છે કે તેનું સમાજ માને? એવો એક કોળી નેતા કોણ છે કે જેના એક હુંકારથી koli samaj ઊભો થઈ જાય? ભારતીય જનતા પાર્ટી પાસે કદાચ આજે પણ તેનો જવાબ નથી કે કોળી સમાજનો એવો કયો એક નેતા છે parshottam solanki સિવાયનો કે જેના કહેવાથી koli samaj એકતરફી મતદાન કરે, જેના કહેવાથી જે નારાજ થાય તો koli samaj ભાજપથી વિમુખ પણ થઈ શકે, એવો નેતા કોણ છે? હિરા સોલંકી બેશક નામ છે, હીરા સોલંકીનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ હિરા સોલંકી parshottam solanki કહે તેટલું જ કરે છે. આ પહેલા આપણને ખબર છે કે હીરા સોલંકીને લોકસભા લડવાની ઓફર હતી, bhavnagar lok sabha લડવાની વાત હતી અને bhavnagar lok sabha લડવા આવે એટલે rajula vidhan sabha ખાલી પડે. આ રાજુલા વિધાનસભામાં અમરીશ ડેરને લડાવી તેનો પક્ષ પલટો સાર્થક કરવા માટેનો આખો તખતો ઘડવામાં આવ્યો હતો, પરંતુ હીરા સોલંકીએ રાજુલા ન મૂક્યું, parshottam solanki ન માન્યા. રાજુલા કોળી સમાજની સીટ અને અમારી પાસે જ રહેશે ત્યાં સુધીની વાત હતી.
અને આ હીરા સોલંકીએ ત્યારે પણ તેમનું માન્યું અને આજે પણ મિત્રો, આજે પણ પરષોત્તમ સોલંકી જ્યાં સુધી છે ત્યાં સુધી હિરા સોલંકી કદાચ તેના માથે પગ મૂકીને આગળ જાય અથવા તો ઉપર જાય એ લાગતું નથી. અને હિરા સોલંકી હવે મંત્રી પદ ના પણ માંગે, કદાચ તેને મળતું હોય તો પણ તે પરષોત્તમ સોલંકીને જ આપવા માટે કહે તેવું લાગી રહ્યું છે. કારણ કે તેવી ચર્ચા હતી કે હીરા સોલંકીને પોતે પણ રસ છે. હિરા સોલંકી 2017માં અમરીશ ડેરની સામે હારે છે ત્યારે પણ કેટલી વાતો ઉડી હતી. ત્યારે કેટલાય લોકોએ તેવું પણ કહ્યું, કેટલાય લોકોએ તેવા પણ સમીકરણ સાધ્યા કે ભાઈ હીરા સોલંકીને હરાવવામાં તેમના જ ભાઈ પરષોત્તમ સોલંકીનો હાથ છે. પરિસ્થિતિ જે મુજબ રહી હતી તે મુજબ, પરંતુ આજે સ્થિતિ અલગ છે. આજે આ બંને ભાઈઓની જોડી વ્યવસ્થિત જોવા મળી રહી છે અને પરષોત્તમ સોલંકીએ હુંકાર કરી દીધો છે. પરષોત્તમ સોલંકીના આ હુંકાર સાથે એક વાત એ પણ છે કે તેમનો પુત્ર દિવ્યેશ સોલંકી એ પણ તૈયાર થઈ રહ્યો છે. દિવ્યેશ સોલંકી જે કે હજુ પરષોત્તમ સોલંકી જીવે છે ત્યાં સુધી ધારાસભ્ય નથી, પરંતુ આવનાર સમયમાં તેને પણ મેદાને ઉતારવામાં આવશે. પરષોત્તમ સોલંકીના પુત્રી દીપુબેન બાંભણિયા, તેમનું પણ નામ ચાલતું હતું જુનાગઢ લોકસભા બેઠકમાં. આપણને ખબર હશે કે જુનાગઢ લોકસભા બેઠકમાં અમે જ્યારે એક વિડીયો તૈયાર કર્યો ત્યારે અમે દીપુબેન બાંભણિયાનું નામ પણ બોલ્યા હતા, કારણ કે તેનું નામ પણ ચર્ચાતું હતું. દીપુબેન બાંભણિયા પોતે અત્યારથી તેમના પિતા જીવે છે અને ખબર છે કે આ જ સમય છે, એમના ગયા પછી કોઈ હાથ પકડે કે ના પકડે, એટલા માટે અત્યારથી જ દીપુબેન બાંભણિયા અંદરખાને તમામ તૈયારી કરી રહ્યા છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીમાંથી દિવ્યેશ સોલંકી અથવા દીપાબેન બાંભણિયા બેમાંથી એક ભાઈ બહેન મોટા પદમાં જોવા મળી શકે છે. હિરા સોલંકી બેશક મોટા નેતા છે અને પરષોત્તમ સોલંકી પછી સોલંકી પરિવારમાં સૌથી મોટું નામ હોય તો એ છે હીરા સોલંકીનું. હીરા સોલંકીને મંત્રીપદ મળી શકે છે, પરંતુ જ્યાં સુધી parshottam solanki છે અને તે બોલે છે ત્યાં સુધી શક્ય નથી. હાલ તો પરષોત્તમ સોલંકીએ સામે આવી સ્પષ્ટતા કરી દીધી છે. આ વિડીયો ખૂબ જ વાયરલ છે અને આ વિડીયો સામે આવ્યા બાદ લોકો એ પણ કહી રહ્યા છે કે પરષોત્તમ સોલંકીને આજે પણ મંત્રીપદ જોવે છે. આટલી ઉંમરથી છતાં પણ મંત્રીપદ હજુ પણ તેમને જોવે છે. કેટલાય લોકો તેમાં વિવાદ પણ, જ્યાં અત્યારનો મુદ્દો ચાલી રહ્યો તેમાં ટીકા ટિપ્પણી પણ કરતા રહ્યા છે અને કહેતા રહ્યા છે કે મંત્રી તેવો હોવો જોઈએ કે જે દોડી શકે, કામ કરી શકે. પરષોત્તમ સોલંકી તો મોટાભાગે નાદુરસ્ત રહે છે, એ એમના અભિપ્રાય છે. પરંતુ અત્યારે આજની તારીખમાં કોળી સમાજમાં ખૂબ જ મજબૂત નેતા તરીકે પરષોત્તમ સોલંકીનો દબદબો યથાવત છે. આવનાર સમયમાં શું થશે ખબર નથી. હિરા સોલંકી મંત્રી બનશે કે નહીં ખબર નથી, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીનું નાક પરષોત્તમ સોલંકીએ ફરી એક વખત દબ્યું છે. પરષોત્તમ સોલંકીએ અંદરખાને સંકેત આપી દીધો છે કે ભાઈ મંત્રી પદ મને આપવું જ પડશે, આપવું જ પડશે, આટલા વર્ષોથી છું, જીવું ત્યાં સુધી મને મંત્રી પદ મળવું જ જોઈએ, તેવું કદાચ તેમનું માનવું હોઈ શકે છે.
આવનારા સમયમાં ખબર પડશે શું થાય છે. કદાચ અંદર ખાને પરષોત્તમ સોલંકીને માહિતી પણ મળી ચૂકી હોય કે આ વખતે ભાઈ તમે કપાવાના છો, ભાઈ તમને આ વખતે કાપવાના છે, નાદુરસ્ત તબિયતના કારણે તમારી જગ્યાએ હીરાભાઈને તક આપી શકે છે, અથવા તો તમે કહો તેને. પરંતુ આ તમામ સંજોગો વચ્ચે પરષોત્તમ સોલંકીએ મહત્વની ભૂમિકા ભજવી છે અને પરષોત્તમ સોલંકીને પણ ખબર છે કે તેના જીવતા જીવ જો કોઈ બીજા વ્યક્તિને આગળ કરશે તો તેની જે છબી બની છે તે બીજા વ્યક્તિની છબી નથી. અને આ જ કારણોસર સોલંકી પરિવારને અને ખાસ કરી પરષોત્તમ સોલંકીને પોતે પણ ખૂબ જ મોટું નુકસાન થશે. તેમના પુત્ર અને તેના દીકરીને પણ મોટું નુકસાન થઈ શકે છે. હાલ તો પરષોત્તમ સોલંકી દ્વારા હુંકાર કરવામાં આવ્યો છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું કે મંત્રીમંડળમાં ફેરફાર થાય છે તો પરષોત્તમ સોલંકી રહે છે કે નહીં. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. અને એક વાત એ છે મહત્વની કે પરષોત્તમ સોલંકી કદાચ નથી રહેતા તો કઈ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે, આપનો અભિપ્રાય લખજો. આ વિડીયો પસંદ આવ્યો તો ફરી એક વખત લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.